નમસ્કાર દર્શક મિત્રો, the Bahujan Asmita Gujarati YouTube ચેનલમાં અમે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ન્યૂઝ મળી રહ્યા છે હિંમતનગરથી. હિંમતનગરના ઢુંઢર ગામમાંથી દલિત અત્યાચારની ઘટના સામે આવી રહી છે, જેમાં 9 જેટલા દરબારોએ દલિત સમાજના યુવક ઉપર હુમલો કર્યો હતો. સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો દલિત સમાજના હુમલામાં ભોગ બનનાર યુવકના પિતાએ નોંધાવેલી ફરિયાદ મુજબ, પિતા કુલદીપભાઈ સોલંકીએ Himmatnagar પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ, તેઓ તેમના પરિવાર સાથે ઢુંઢર ગામે રહે છે. મજૂરી કરીને પોતાના અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમને સંતાનમાં એક દીકરી અને બે દીકરા છે. મોટો દીકરી 20 વર્ષનો અને નાનો દીકરો 14 વર્ષનો છે. મૃણાલ ગામની હાઈસ્કૂલમાં ધોરણ 9માં અભ્યાસ કરે છે. તા. 14 જુલાઈ 2025ને સોમવારના દિવસે નાનો દીકરો અભ્યાસ કરીને ઘરે આવતો હતો. એ દરમિયાન સ્કૂલના ગેટ પાસે ગામનો અર્જુનસિંહ પરમાર નામનો યુવક ઊભો હતો. તે મૃણાલને જાતિવાદી અપશબ્દો બોલીને ખીજવતો હતો. મૃણાલે આવા જાતિવાદી શબ્દો અને ગાળો ન બોલવા માટે કહ્યું, તેમ છતાંય તેને ગાલ પર લાફો મારી દીધો હતો અને તારાથી કાંઈ થશે નહીં, તારે જેને બોલાવવા હોય તેને બોલાવી દેજો તેમ કહીને જાતિ વિશે અપશબ્દો બોલોને ફરીથી અપમાનિત કર્યો હતો. આથી મૃણાલ તેના મોટાભાઈને આવીને વાત કરી હતી. એ પછી કેવલ અને મૃણાલ બંને ભાઈઓ અર્જુનસિંહને સમજાવવા માટે ગામમાં આવેલા જોગણી માતાના મંદિરે હતા. મૃણાલને માર મારવા અંગે પૂછપરછ કરતા એના સાગીરતો સ્વપ્નિલસિંહ પરમાર, મહિપાલસિંહ પરમાર, અર્જનસિંહનો ભાણો હિતેશસિંહ વગેરે એક સંપ થઈને બંને ભાઈઓને ગરદાપાતુનનો ઢોર માર માર્યો હતો. હોબાળો થતા બંને ભાઈઓના કાકી વીણાબેન, દાદા વાલાભાઈ, ચંપાબેન, વજીબેન તથા ફળિયાના અનેક લોકો ભેગા થઈ ગયા હતા અને કેવલ અને મૃણાલને છોડાવીને ઘરે લઈ ગયા હતા. આમ સમજાવવા છતાં ગામના આરોપીઓ દલિત ફળિયામાં આવીને ઘરમાં આવીને લોખંડની પાઇપો માર મારવા આવ્યા હતા. આથી બંને ભાઈઓ પોતાના કાકા બાલાભાઈના ઘરે ઘૂસી ગયા હતા. આમ તમામ લુખ્ખાઓ ત્યાં આવી પહોંચ્યા હતા અને સાલા ડેધાઓ, ભાભીઓ તમે બહુ ફાટી ગયા છો, આજે તમને જીવતા છોડવાના નથી કહીને કેવલની કાકી અને કાકા અને દાદાને ધક્કો મારીને ઘરમાં ઘૂસી ગયા હતા અને અંદરથી દરવાજાની સ્ટોપર મારીને કેવલ ઉપર લાકડીઓ અને લોખંડની મૂઠથી હુમલો કરી દીધો હતો. આમ આરોપીઓ માર મારતા ઘરની બહાર ખેંચી જઈને ઘટના તમામ વાસણો, બાળકનું ઘોડીતું વગેરે તોડફોડ કરી હતી. કેવલને મોઢાના ભાગે, પેટમાં, છાતીમાં માર વાગતા દશાંશ 108 એમ્બ્યુલન્સ અને 100 નંબર પર ફોન કરીને પોલીસને બોલાવી હતી. વધુ સારવાર માટે Himmatnagar હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હાલ Himmatnagar સરકારી દવાખાનામાં સારવાર ચાલી રહી છે. આમ 9 જેટલા આરોપીઓ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી છે.
આવો ભેગ્યો છે કનો સડેલો.
અને પેલી હોશિયારથી કરજણિયાની માં, કરજણિયાની માં એને લોકો મારી છે.
બરાબર અને વિડીયો શું થાય? બધું લઈ લે, લે પકડ. આવી પોઝિશન આવી પોઝિશન.
વિડીયો બના, વિડીયો. વિડીયો ઉતાર, વિડીયો ઉતાર. ના, તે તો તું ઉતાર.
આ બાજુ વિડીયો ઉતાર.
વિડીયો બના, વિડીયો બના. બાજુ ડાબી બાજુ લા, ડાબી બાજુ.
લાવી જો.
હતો મારા કાકીઓના ઘરમાં બે હતો, કોઈ હતું નહીં, મતલબ પેલી છોકરી જોડે મારા કાકી અચાનક
એટલે તને ખબર હતી કે આ લોકો પાછી છે, આવી છે?
ખબર નથી, અચાનકથી ઘૂસી દંડા ગાડીમાં ચાર લોકો તો પાછા વળી ભૂઈ પાર્યા છે એ લોકો, પણ બીજા હતા ને એ લોકોએ દંડો મારી દીધો માથા.